નવું વર્ષ તો શરૂ થઈ ગયું છે, તો ચાલો ને મિત્રો એક રમત રમીએ, તમે ને હું સાથે રમીએ. હવે હું તમને એક કામ કરું, એવું પૂછું છું કે મારી પાસે ત્રણ એકા ને તમારી પાસે બે રાજા, તો ચાલો બતાવો મોટું કોણ? ચાલો, મારી પાસે ચાર, પાંચ અને છ ના પત્તા છે, તમારી પાસે સાત, આઠ અને નવ ના પત્તા છે, તો આમાં મોટા કયા? હવે તમને એવું થતું હશે કે આ શું વાત કરી રહી છે, શું પૂછવા માંગે છે, પરંતુ હા, નવા વર્ષની શરૂઆતમાં કંઈક આવું જ જોવા મળ્યું છે. આવો બનાવ બન્યો છે દ્વારકાની અંદર, જ્યાં નવા વર્ષની શરૂઆતમાં જ દેવભૂમિ દ્વારકામાં એલસીબી દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે અને કુરંગા ગામ પાસે ઘોડીપાસાના જુગારધામ પર એલસીબીએ દરોડો પાડ્યો છે. ઘોડીપાસાના જુગાર કેસમાં ચોવીસ જુગારીઓને રંગે હાથ ઝડપવામાં આવ્યા છે. હવે એલસીબીની જ્યારે આ રેડ પડી છે, જેની અંદર ઓગણીસ લાખથી પણ વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે, જેના મુખ્ય આરોપી જે વાડીએ આ હરકતો ચલાવતો હતો, માનો કે જાણે તેને કોઈ વાતનો ડર જ નથી. દેવભૂમિ દ્વારકા પોલીસે ઘોડાપાસાના જુગાર પર કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે અને નવનિયુક્ત પીઆઈ બીજે સરવૈયાના માર્ગદર્શન હેઠળ આ રેડ ખૂબ જ સફળ બની છે. ટીવી સેવન લાઈવ ન્યૂઝ સાથે રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.